પોણા બે વર્ષની છે, પણ ઇંગ્લિશમાં એને બોડી પાર્ટ્સ બધા હું એને પૂછું ને તો પણ એને બધું જ આવડે. બોલો ગાઈસ, જોઈ શકો છો તૈયાર થઈ ગઈ છે મારી ભેળ. અને ચાલો, આજે તો સન્ડે છે, તમારે રજા હશે ને? બધી તમને બધાને એટલા બધા મેળા ક્યાંથી બતાવી છે કે ના હતા? અરે વાહ, આનો શેપ તો જો મસ્ત છે હો. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ અને જય દ્વારકાધીશ. કેમ છે બધાને? મજામાં ને? તો અમે પણ અહીં બધા મજામાં છીએ. આજે જ છે સન્ડે, એટલે કે ફંડે, છોકરાઓ માટે મજાનો દિવસ અને છોકરાઓને સ્કૂલે જવાની રજા, એટલે કે છોકરાઓ માટે આજે સુવાનો દિવસ, રમવાનો દિવસ અને ખૂબ જ મોજ મસ્તીનો દિવસ. ચાલો આજે આપણે સૌથી પહેલા કાનાજીને ગુડ મોર્નિંગ કહી દઈએ. કાનાજીને પણ વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અને સવાર સવારમાં ગાઈસ આમ જોવો, આજે સન્ડે છે તો પણ અમારા બંને છોકરા જાગી ગયા છે. દિવ્યા, આ બારીમાં હું રમશું? બ્લોક છે. અને મારો દીકરો ટોયસથી રમવા માટે આમ જોવો ગાઈસ બારીની અંદર ઉતરી ગયો છે. ઈ ઉતરો એટલે શ્રીના, એ શ્રીનુ, શ્રીના તો મારી હામુય જોતી નથી. મારો દીકરો હામો જોતો નથી. હામું જોયું? બે ખાઈ લીધું? હું ખાધું?
સોલેલો.
સોલે આલુ. અરે મારો તોતલો દીકરો. આપણે શ્રીના દવા પાઈ. શ્રીના હોતી તી, રોતી તી? હે હે અને તને અહીંયા હું આગ્યું?
રોતી. સાયકલ.
સાયકલ આવી ગઈ. સાયકલથી પડ્યો પછી દુખે છે? નથી દુખતું? લાઈ ખેંચી લઉં. નહીં નહીં, મારી બેબી ખેંચી ન લે, ધ્યાન રાખજે હો. હું અરે મારી શ્રીનાએ બારી બંધ કરી દીધી. બંધ નથી કરવો, તમે બે પુરાઈ જાશો ન્યા. આ બારીની અંદર થોડીક સ્પેસ છે ને, ત્યાં એને રમવાની ખૂબ જ મજા આવી ગઈ છે. ચાલો આપણે આ બાજુ મળીએ મમ્મીને ને તેને શું કરે છે. શું કરો છો? જય શ્રી કૃષ્ણ. ખાના સાફ કરવા માંડ્યા હું તમે?
આજે રજા છે તો ખાના સાફ કરી નાખ્યું ને બાકી રહી ગયા હતા ઘર સાફ.
હમ
ચાલુ છે બેન જો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આમાં ક્યાં મોઢું પણ મારું દેખાય?
કાંઈ વાંધો નહીં, એમ જ હોય. અત્યારે ઠંડુ ઠંડુ વાતાવરણ છે ગાઈસ, એટલે એમ જ હોય. છોક હા, માથું ધોયું છે?
માથું ધોયું છે. ઓલે પણ જા બે બાદશી છે. એટલે આ બધું બાંધી દીધું.
હા, એટલે ઠંડુ ઠંડુ બધું થઈ જાય ને. છોકરાઓ બારીમાં રમે છે, પણ બેન કાઢી લઉં, કેમ કે એ બે પાછા છે ને નવા જૂની કરી નાખશે થોડીક. ચાલો હવે બંને છોકરાઓને બારીમાંથી અંદર લઈ લીધા છે, કેમ કે બહાર છે ને ખૂબ જ ઠંડો પવન આવતો હતો અને તમને તો ખ્યાલ જ છે છોકરાઓને શરદી જલ્દી લાગી જાય અને શ્રીનાને તો ઓલરેડી છે જ. તો હવે બંને છોકરાઓ અંદર લઈને આમ જો ગાઈસ અંદર આવી ગયા છે. એ મસ્ત મસ્ત મજાના ક્યુબથી અત્યારે રમી રહ્યા છે. દિવ્ય, તું આ હું બનાવી છો?
બિલ્લી મનાવ.
બિલ્ડિંગ બનાવી છો? તો તને આ બિલ્ડિંગમાં શ્રીના બનાવવા દે છે? હે દીવ, તને આ બિલ્ડિંગમાં શ્રીના બનાવવા દે છે?
મારો
વીકી નાખ્યું ને?
પણ બિલ્ડિંગમાં એવું થઈ જાય છે, દિવ્ય બનાવીને તો શ્રીના વેખી નાખે છે, એટલે એમાંય બેમાંથી કોઈને કઈ મેળ પડતો નથી. અને દિવ્ય અને શ્રીના નારો હાર બનાવવા લાગવી છે, પણ દિવ્ય કઈ મૂકવા દેતો નથી. અરે વાહ દિવ્ય, મસ્ત બિલ્ડિંગ બનાવી હો મારા દીકરાએ. ભાઈ, એ ભાઈ, મારી દીકુ બોલાવે છે. એ મારા દીકરાની બિલ્ડિંગ હવે પડી જવા આવી છે હો.
ભાઈ, ઓય, તું મને ખેંચ ને તો હું પડી જાય.
તું મને ખેંચતી નહીં, હું પડી જાય.
તું મને ખેંચ ને.
દિવ્ય, હવે તાર બિલ્ડિંગ રહે નહીં. હવે તું ક્યુબ ઉપર મૂકીશ ને તો તાર બિલ્ડિંગ પડી જશે.
જનો પડ્યો.
નહીં, ન પડ્યો. અરે વાહ! હું કમ્પ્લીટ નાઈ ધોઈને ફ્રી થઈ ગઈ છું ને આજે તો મેં હેર વોશ પણ કરી લીધા છે. અને અરે વાહ, મારા બે છોકરાએ નયા નયા કપડાં પહેર્યા. શ્રીનુ, એ દીકુ, રૂમાલ પડી જશે. દીવ, મારા હામું તો જોવો. તે તે નહીં નહીં કરી લીધું હે? અરે વાહ, મછલીના એ નહીં નહીં કર્યું હે? હમ ને તું શું ખાશો?
બિસ્કીટ.
પાર્લેજી. શું ખાશો?
પાર્લે.
પાર્લેજી બિસ્કીટ. અરે વાહ! શું જોવો છો અહીં તમે?
આ ગાડી જોઈ છે.
આમાં ધુમાડા નીકળે છે.
હે, ગાડી જોવો છો?
ગાડી.
ઓકે,
મારે હું બે વાર કરવાનું.
બે વાર તારવો તો એ સારું, ડોળ તો નીકળી જાય.
કઈ નહીં, નો ગમે એ ડોલ રહી જાય છે,
હા, એ સારું, પણ ડોળ નીકળી જાય.
ડોલ રહી જાય છે.
ઘણાય ન તારવે, એમ કે એક વારમાં નીકળી જાય, પણ બે વારમાં તે ઘણોય ડોળ નીકળી જાય. વોશિંગ મશીનમાં જે લોકો કપડાં ધોતા હોય ને તે.
નીકળે નીકળે, બીજી વાર તો ડોલ નીકળે ને બાપા.
હમ
ગમે એટલે
સારું, ચાલો, છોકરાઓને રમવું છે તો એ એને હું પણ હવે રમાડી. ક્યાં આયેલા ભાનુબેન કપડાં લઈને
પણ તડકો હોય ત્યાં નાખે, થોડા કાંઈ નાખે.
છે? દીવ, આમ તો કૂદકા મારમાં બટા, નીચે બેસી જા. ચાલો, હવે અમે જમીને છે ને હું બે છોકરાઓને લઈને પાર્કિંગમાં આવી ગઈ છું. તો આમ જો, પાર્કિંગમાં છે ને કેટલા છોકરાઓ છે અને સાથે આમ જો એને રમવાની દિવ્યા અને શ્રીનાન જો મજા આવી. જોવો, આ મારા શ્રીનાન દિવ્યા, આમ જો, અર અર અર, શ્રીના નાય દીકરા નાય. અને અહીંયા પણ જો ગાઈસ છે ને છોકરાઓને રમવા માટેનું ગાર્ડન હતું ને તે ગાર્ડન પણ હવે કાઢી નાખ્યું છે. ત્યાં છે ને પાર્કિંગની વ્યવસ્થા કરી નાખી છે. જેમ જેમ હવે સમય પસાર થાય તેમ તેમ લોકો હવે મોટી ગાડી પણ લેવા મળ્યા હોય તો છે ને પાર્કિંગની વ્યવસ્થા ખોરવાઈ ગઈ હતી, એટલે ગાડી મૂકવાની જગ્યા નહોતી, સ્પેસ ઘટતી હતી. તો અહીંયા છે ને પાર્કિંગ છોકરાઓને રમવા માટેનું, તો અહીંયા છે ને છોકરાઓને રમવા માટેનું ગાર્ડન હતું ને તે કાઢી નાખ્યું છે. અને મસ્ત મજાની જો ગાઈસ અત્યારે છે ને ચાર પાંચ ગાડીઓ પણ પડી છે. સરસ મજાની ઘણી બધી ગાડીઓ હવે સામી જાય છે. આમ એક જોતા સારું ગાર્ડન નીકળી ગયું તો એક બીક તો ન લાગે. ઓલું ગાર્ડન છે ને સાવ આમ નીકળી જાય ને એ ટાઈપનું જ થઈ ગયું હતું. થઈ ગયા છે હવે. અને હવે અમારા છોકરાઓ પણ મળી ગયા છે, તો સારું, ચાલો હું એને થોડી વાર છે ને નીચે રમાડી લઉં અને હું છે ને પરફેક્ટ હવે એના ઉપર ધ્યાન રાખું, કેમ કે ઘણા બધા છોકરાઓ રમે છે, હરફેટે ક્યારે ચડી જાય ને એનું કંઈ નક્કી ન હોય. તો એને છે ને તો હું છે ને હવે છોકરાઓ સાથે થોડી વાર રહું અને એને રમાડું.
સારું ચાલો, હું પાર્કિંગમાં આવી તો છોકરીઓ છે ને અહીંયા બેઠી હતી. છોકરીઓ મને કે દીદી તમે વિડીયો બનાવો છો, મને વિડીયો લ્યો ને. તો મેં કીધું સારું ચાલો. શું કરો છો તમે બધા? વાતો કરો છો? આજે તો સન્ડે છે, તમારે રજા હશે ને? બધીને રજા છે. ટ્યુશનમાં જાઓ છો? જાઓ છો? તો ટ્યુશનમાં શરૂ, ટ્યુશન શરૂ કે રજા? અને આ બાજુ જો, આ બાજુ આમ જોવો, લાબુબુ લઈને અત્યારે આમ જોવો, ઘણાય જોવો. હોમવર્ક કરી નાખ્યું કે બાકી છે નિષ્ઠા? હોમવર્ક થઈ ગયું કે બાકી? તો આજે એવું કરી નાખો, કાલ તો સ્કૂલે જવું પડશે, કાલે તો મંડે છે, છે ને? હા, બપોર વચ્ચે કરશો? બધું એકબીજાને ઘરે ભેગ્યું થઈને કરશો? હે હમ સારું ચાલો. તમારે રુદ્રા કેમ નથી તમારી ટીમમાં? ઘરે વહી ગઈ? બહાર ગયા છે કે છે? છે. ઓકે સારું ચાલો. આ બાજુ જો, આમાં દિવ્ય જોવો, દિવ્ય દિવ્ય ધીમે ચલાવજો કે દાઢી ફરી વાર તૂટી જાય. અને આ છોકરા જોવો, આમ જોવો, આજ તો સન્ડે છે ને તે આમ જોવો. કા નહીં બતાવો એમને? તમને બધાને એટલા બધા મેળા ક્યાંથી બતાય મને? તો કેમ બેઝમેન્ટમાં હતા?
આને લીધા ભૂતિયા, ભૂતિયા ડોલ કહેવાય આને, ભૂતિયા ડોલ.
ભૂતિયા ડોલ કહેવાય. અરે વાહ, મને જોવા દે તો લઈ તો.
વિડિયો મારે વાંધો કે આ કાળું મોઢું દેખ.
આ બધા કોના હતા પણ આવા?
આના લઈ.
છે કેના હતા? અરે વાહ, આનો શેપ તો જો મસ્ત છે હો. રમો બધા. સારું ચાલો ચાલો. હવે શ્રીના પણ જાગી ગઈ છે અને દિવ્ય પણ જાગી ગયો હતો અને આજે તો શ્રીનાએ છે ને ખૂબ જ ઊંઘ કરી. અને હવે હું શ્રીના માટે બનાવી રહી છું શીરો. અને આ શીરો હું છે ને ગવર્મેન્ટનો જે પાવડર, બાલ શક્તિ પાવડર આવે છે તેનો હું બનાવું છું. એના માટે ઘી ગરમ કરીને ત્યાર પછી તેમાં બાલ શક્તિ પાવડર નાખીને આ પાવડરને બરાબર રીતે હું મસ્ત રીતે ગાઈસ હું શેકી લઉં છું. થોડોક એનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી હું આ આ પાવડરને ઘીમાં શેકું છું. ત્યાર પછી આ પાવડરનો કલર ચેન્જ થઈ જાય એટલે બસ તેમાં પાણી નાખીને સરસ મજાનો એકરસ રીતે મિક્સ કરી દો એટલે તૈયાર છે શ્રીનાનો શીરો. હું લાડવો નહીં, આ શીરો ખાવાનો છે. શું ખાવું છે એને? છે ને શ્રી દિવ્ય છે ને લાડવો ખાય છે. આમાં દિવ્યને લાડવા બહુ ભાવે તો એ ખાય છે ચણા લોટનો લાહો લાડવો. તો શ્રીનાને પણ ખાવો છે, પણ તારે લાડવો ખાવાનો નથી, શીરો ખાવાનો છે, ન્યા નહીં. તો ચલો ગાઈસ, તમે જોઈ શકો છો શીરો પણ કમ્પ્લીટ રેડી થઈ જવા આવ્યો છે. બસ બે જ મિનિટ ખાલી રાખવું એટલે થોડોક થિકનેસ શીરાની પકડાઈ જાય એટલે તૈયાર છે શ્રીનાનો બાલ શક્તિ શીરો.
લાડવો ક્યાં ગયો? ખાઈ ગયો? લે, ખાઈ ગયો જો, ફિનિશ થઈ ગયો. હવે શ્રીના શું ખાશે? શીરો. શ્રીના માટે શું બનાવ્યું છે? એકદમ નોર્મલ ઘીમાં શીરો બનાવ્યો છે, કેમ કે શ્રીનાને છે ને શરદી છે ને, એટલે ઘી છે ને ઓછું નાખ્યું છે. આમ જો અહીંયા પતંગ ચગાવે. જ જ જ જાજુ શાક લઈ આવ્યા હે.
લાટ લીધું આજ તો.
હા, ટામેટા ને આ બધું શું છે?
અડધું જ ભરાઈ ગયું.
ગુવાર ને ભીંડો ને કોબીજ ને ચોળી ને આ બાજુ શું છે?
ચોળી, વટાણા,
આ ફ્લાવર ને. અને આ શ્રીના શું કરે છે? બેઠી બેઠી શ્રીના દાણાઓમાં મજા આવી ગઈ છે, તુવેરના દાણા મથે જોઈ.
આ પડ્યા એ નથી ખાતી.
એ પડાઈ નહીં ખાય તે મને તું ક્યારની એમ કહેતી હતી ફોલી દે ફોલી દે, પણ એ ખાય તો થાય ને. અને હવે મને ખાવાનું મન થયું ભેળ, તો એના માટે જો ગેસ મેં અહીંયા કટિંગ કરીને લઈ લીધું છે ટમેટું, કાંદો, અને તેની અંદર બધા જ મસાલા મેં નાખી દીધા છે, જેવા કે મીઠું, ચટણી, જીરું, ત્યાર પછી છે ધાણા, લીંબુ. હવે નાખવાનું બાકી રહ્યું છે મમરા, ચેવડો. હવે હવે હું ચેવડો નાખીને મસ્ત રીતે મિક્સ કરી દઉં છું, એટલે કે તૈયાર થઈ જાય છે મારી ભેળ. ચલો જોઈ શકો છો તૈયાર થઈ ગઈ છે મારી ભેળ. અને ચાલો હવે હું છે ને ભેળ ખાઈ લઉં. શ્રીનુ મમ ખાવું છે દીકુ? આમ જા એ દીકુ, નયું નયું બનાવ્યું, આમ જો નવું નવું બનાવ્યું છે છે.
સાંજે મની ભેળ બનાવીશું. સવારમાં કાકા વટાણાનું એવું શાક કરી નાખ,
હા, ઊભી રે ઊભી રે ઊભી રે મારા દીકરા.
એટલે સાંજે કરીએ તો તું ખા ને એમ. તારે નિશાળે કરતો જાય.
સારું ચાલો ભેળ બનાવી છે ને તો ભેળ ખાઈ લઈએ, નહીં તો ચાલો હવે અમે જમીને ફ્રી થઈ ગયા છીએ.
ઘણી શીખવાડ્યું.
અને છે ને શ્રીનાને અને દિવ્યાને સાથે રમવાની તો ખૂબ જ મજા આવી ગઈ, પણ હવે છે ને દિવ્યાને અત્યારે કરવાનું છે હોમવર્ક, તો દિવ્યાને લઈ ગયા છે રૂમવા. અને આમ જોવો શ્રીના જોવો કૂદકે કૂદતા. હવે શ્રીના જોવો બેડ ઉપર એટલી એને મજા આવી ગઈ છે ને ફૂલણે ચડી ગઈ છે. એને અત્યારે એકલા એકલા રમવાની પણ એટલી જ મજા આવી છે. આમ જોવો આમ જોવો, આઈ
ક્યાં આવી ગયું?
ક્યાં આઈ ગયું,
હટ
ક્યાં આઈ ગયું? તો તને કહેતા જ તા હાકશે હેઠી બે એમ.
ક્યાં? અહીંયા, અહીંયા હાવ થાકી ગઈ છે.
ક્યાં વાગ્યું? શ્વાસ ભરે છે પણ તોય તે એને છે ને નકરા કૂદકા જ મારવા છે.
સાલી પરસેવો વળી ગયો છે, પરસેવો વળી ગયો છે.
હમ આફે છે આફે છે ઈ. નહીં નહીં હો.
હવે નહીં, હવે નહીં. હાલો ખાવા બેસી હવે.
હાલો મમ ખાઓ. અરે શ્રીના ફેન બતાય, તાર નોઝ બતાય, આઈસ બતાવો, તારે હેર બતાય, ટંગ બતાય, ટીથ બતાય, ઈયર બતાય. ઈયર ક્યાં છે? અરે વાહ, હેન્ડ બતાવો. હવે તારે હેન્ડ બતાય. ખાંસી એવી ખાઈ લે ખાંસી. હા ઓકે. પાછી બેન રમતે ચડી ગયા, બોલો રમતે ચડી ગયા હોય. હાલો હવે ટમી બતાવો, ડૂટી ક્યાં છે? અરે વાહ, અન હવે ટમી બતાય, ટમી ક્યાં ગયું?
હેન્ડ બતાવો. તાર લેગ વાકી વળીને તાર લેગ બતાવી. લેગ ક્યાં?
પોળો ખાવા દે.
આમ જો પગ બતાવ્યો એને. પોણા બે વર્ષની છે પણ ઇંગ્લિશમાં એને બોડી પાર્ટ્સ બધા હું એને પૂછું ને તો પણ એને બધું જ આવડે. બોલો ગાઈસ, અત્યારના છોકરાઓને પણ યાદશક્તિ હોય.
અડકો દડકો દઈ દડાકો ખેતર વેતર થોડો ધતો રાનું ફૂલ ખાઈ જાય સાકર શેરડી. મિની મિની ક્યાં ગયા? આરી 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 આરી.
સુરમું સોળો, હાલો
હાલો સુરમું સોળો સોળું માખી ઉડાડું.
સુરમું સોળું, સુરમું સોળું, ઘી નાખું, માયકી ઉડાડું, પટ મારું.
લે હવે મને સોળ.
એમને જે જે કરો. હાલો, કાનો ક્યાં છે? અરે મારે કાનો ક્યાં છે? આપણો કાનો જઈ રહ્યો, કાનો જઈ રહ્યો. મમ્મા, હા કાનો હા કરી ગયો.
હા કરી ગયો.
મારી મમ્મીએ ગાઈસ જો કાનાને સુવડાવી દીધો છે ને તો શ્રીરા કહે છે કાનો શું કરી ગયો? હા હા કાનો શું કરી ગયો? હા
પણ હવે બસ હવે.
સારું, ચાલો, મારો આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો. તો જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને જો કંઈ નવા મેમ્બર હોય તો તે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હવે આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય બાય.